રાજુલામાં પોલીસ દ્વારા દારૂનો નાશ કરાયો હતો. રાજુલા શહેરના જૂના કડિયાળી રોડ ઉપર આવેલ ડુંગરાળ વિસ્તારમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં રાજુલા, જાફરાબાદ મરીન, નાગેશ્રી અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના એમ ચાર પોલીસ સ્ટેશનના પકડાયેલ વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂના જથ્થાઓ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ચાર પોલીસ સ્ટેશનના કુલ સાતસો સાડત્રીસ દારૂની બોટલો એકઠી કરી બુલડોઝર ફેરવી દીધું હતું. રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજાર નવસો અઠ્યાસીની કિંમતના દારૂનો પોલીસે નાશ કર્યો હતો. આ તકે એસપી જયવીર ગઢવી, પ્રાંત અધિકારી, પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિત નગરપાલિકા ટીમ ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.
આજરોજ સાવરકુંડલા ડિવિઝનના રાજુલા, જાફરાબાદ મરીન, નાગેશ્રી અને પીપાવાવ મરીનના કુલ છ ગુનાના અ, જે દારૂનો જે ઇંગ્લિશ આઈએમએફએલ છે એનો નિકાલની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતું, જે અંતર્ગત ટોટલ નંબર ઓફ બોટલ સાતસો સાડત્રીસ, જેની કુલ કિંમત ત્રણ લાખ ચુમ્માલીસ હજાર નવસો અઠ્યાસી છે, જેનો નિકાલ કરવામાં આવેલો છે અને જે પણ આઈએમએફએલ હતું એને નષ્ટ કરવામાં આવેલું છે.